વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચે સંતકવર કોલોની ખાતે રેડ કરી 4 લાખથી વધુની કિંમતના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે વારસિયા તિવારી ચાલ સામે સંતકવર કોલોની ખાતેના એક મકાનમાં રેડ કરી હતી. આ રેડ દરમિયાન કમ્પાઉન્ડમાં એક ઈસમ વજનદાર કોથળાઓ સાથે જણાતા અને આ ઈસમ પોલીસની રેડ જોઈ નાસવાની કોશિશ કરતા તેને કોર્ડન કરી પકડી પાડ્યો હતો. તેણે પોતાનું નામ ધર્મેશભાઈ ઉર્ફે ધર્મુ લક્ષ્મણદાસ હોવાનું જણાવ્યું હતું. તેની પાસેના પ્લાસ્ટિકના કોથળાઓમાં જોતા વિદેશી દારૂની કુલ 4.10 લાખ ઉપરાંતની કિંમતની 143 બોટલ મળી આવી હતી. આ ઈસમ પાસે આ વિદેશી દારૂના જથ્થા રાખવા અંગેનું પાસ કે પરમિટ ન હોય, જેથી આ વિદેશી દારૂ ક્યાંથી અને કોની પાસેથી લાવેલ છે તે અંગે પૂછતા આ ઈસમે આ વિદેશી દારૂનો જથ્થો તેને પુત્ર ભરત ઉર્ફે ધીરજનાએ લાવેલ હોવાની હકીકત જણાવી હતી. જેથી આ વિદેશી દારૂનો જથ્થો કબજે કરી ધર્મેશભાઈ તેમજ તેના પુત્ર ભરત ઉર્ફે ધીરજ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી આ અંગે આગળની તપાસ માટે કુંભારવાડા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.